દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને મિત્રો? હું પણ મજામાં જ છું. તો બધાય મારા મિત્રોને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેથી બ્લોગ ના બનાવ્યો, કેમ કે રસ્તામાં આવીને આપણે બ્લોગ બનાવ્યો. અને અત્યારે આપણે કઈ છીએ એ તમને મેં એ ભાઈની મુલાકાત કરાવું. અને આ બાજુ છે આપણે
અમે કે સાઈ સાઈ સાઈ.
ભૂપતભાઈ અને ગુલાબભાઈ બહુ હસી હસીને વાતો કરવા ટક્યા છે. તો મિત્રો, આ બાજુ ધ્યાન પણ
હેલો મિત્રો, નમસ્કાર. આજે અમે જઈ રહ્યા છીએ, થોડુંક અમારે કામ છે અને નવરા પડ્યા એટલે થોડુંક આમ હેરાફેરી કરીએ તો થોડુંક એમ હૃદયમાં બી જરીક એમ સંતોષ મળે ને, તો પાછું વધારે કામ કરવા જઈએ તો પેલો ફેફસન બધું ફૂલી જાય એવું કામ થાય.
આજે થોડા ઘણા નવરા પડ્યા એટલે કંઈક બધું ઊંચું ચડી.
ગુલાબભાઈ.
ટોપ ટોપ મેં.
ટોપ ટોપ મેં થોડુંક ફરી આવીએ એટલે થોડુંક આમ મેન્ટેનન્સ જેવું થઈ જાય ને શરીરને એમ.
ને અત્યારે આપણે છે ભૂપતભાઈના ઘર નજીક જ છે, મતલબ આ રોડ ઉપર.
આજે એવો નજારો આવશે.
ખતરનાક.
ખતરનાક, ભૂક્કા કાઢે એવો.
ભૂક્કા કાઢે એવો ને.
અને આ તમે તો ભાળે ભાળે ને હડક પાર ફીદા ફીદા થઈ જવાના છે. અહીંયા કોણ આ પોતી ગયા થશે ભાળી જોઈએ.
તો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. વિડીયોને સ્કીપ ના કરતા, બહુ મજા આવશે. આગળ હવે આપણે નીકળીએ, હવે કઈ જવાના છે તો આગળ વ્લોગમાં બન્યા રહેજો.
મજા આવવાની છે આજે. બન્યા રહેજો.
ક્યારે જવાનું?
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે. હવે અત્યારે તમને કહું કેમ કે આપણે અત્યારે આવી ગયા છે ચીલાવાડા ધામ, એટલે કે આપણે બાબા દેવના દર્શન કરવા મિત્રો. તો મિત્રો, તમને પણ દર્શન કરાવું, કોમેન્ટમાં આપણે લખજો જય બાબા દેવ. અને હવે આપણે તમને મુલાકાત કરાવું. તો મિત્રો, હવે આપણે આવી જ ગયા છીએ મતલબ. તો આપણે ભૂપતભાઈ એમને ચાહક મિત્રો પણ મળી રહ્યા અને ચાલુ છે રીલ બનાવવાનું મિત્રો. તો મિત્રો, આપણે જો ભૂપતભાઈ, આપણે કઈ આયા?
નમસ્કાર મિત્રો, અમે પહોંચી ગયા છે આજે ચેલાવાડા અને હવે બધો નજારો તમને બતાવશું. પછી કદાપી એવો વિચાર થાય ઉપર ચડવાનો, ડુંગર ઉપર ચેલાવાડા ધામ, પહેલાં નીચે દર્શન કરશું, પછી ઉપર જશું. તો બ્લોકમાં આગળ બન્યા રહેજો.
બન્યા રહેજો. અને હવે અમે કંઈક પાણી પાણી પીએ, તરસ બહુ લાગે છે ને ભૂપતભાઈ?
પાણી પીવું પડશે, તરસ બહુ લાગે છે. કેમ કે ઠેઠ તો આવ્યા તેના આપણે પાણી પીધું નહીં. કોઈ
પાણી પીધું ને, ખાય ખા આપણે આવાજ દીધી કે ભાઈ.
દીધી એટલે અહીં પી લેશું પાણી.
ચાલુ છે આપણે પાછળ ગુલાબભાઈ રીલ બનાવવાનું.
મિત્રો, આ છે આપણા બાબાદેવ મંદિરનો ગેટ. દર્શન તમને પણ કરાવો. અંદર જઈએ, મંદિરમાં જઈએ મિત્રો. કોમેન્ટમાં લખજો જય બાબાદેવ, એટલે મજા આવે મિત્રો. અને હવે આપણે લેવાના છે નારિયેળ, બતાવી દઉં તમને. તો આ બાજુ આપણે ભૂપતભાઈ નારિયેળ લઈ રહ્યા છે અને પૈસા ગૂગલ પે કરે છે. આપણે આ બાજુ ભૂપતભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન થઈ ગયા, આપણે દર્શન કરી લીધા અને તમે પણ દર્શન કોમેન્ટમાં લખી દેજો જય બાબાજી. તો હવે આપણે નીકળીએ આગળ, તો બન્યા રહેજો બ્લોગમાં.
કોઈ ઓળખે?
ભૂપત કાકાનો વિડીયો બતાવો.
બરાબર, બરાબર. કદવાલ, શું નામ છે?
કાવ્યાબેન.
કાવ્યાબેન.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. એ સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. સુવે તો સાંજ પડે ને જાગે તો
મિત્રો, સપોર્ટ કરજો. બરાબર? બાકી નાની બાળકી કરજો, લાઈક કરજો, શેર કરજો.
નાની ઢીંગલી માટે કોમેન્ટ
બાકી ભાઈ છે કદવાલના, બરાબર? દર્શન કરવા આયા? બરાબર.
તમારા દર્શન આજે સવારમાં બી જોતી, પેલા ડીજે પર તમે ગાયન ગાઓ.
થઈ ગયા. હા, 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 હા.
એ પણ જોતી હતી.
અમે
કે આપણે ઘેર કાકાને બોલાવવાના છે.
તમારા બધાનો સપોર્ટ. ચલો, મળીએ.
તો મિત્રો, હવે આપણે બાબાદેવના દર્શન કરીને ઘરે જવા નીકળી ગયા છીએ. અને આગળ બ્લોગમાં ગાડી તડકો પણ હજુ બહુ લાગે ને. ચાલો, મળીએ આગળ. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે છીએ ઘોઘંબા, એટલે કે હવે ઘોઘંબા ભૂપતભાઈ આપણે નાસ્તો કરવા આપણે મિત્રો
રાઈસ ખાધી ને હવે અમે નીકળીએ.
ને હવે પાછા નીકળીએ આગળ.